નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. બિગ બ્રેકિંગ ન્યૂઝ મિત્રો મળી રહ્યા છે. આંગણવાડી ભરતી 2025ની જાહેરાત આવી ગઈ છે. હવે કયા કયા ગામની અંદર જગ્યા છે, કયા તાલુકાની અંદર, કયા જિલ્લાની અંદર કેટલી કાર્યકરની જગ્યા છે, કેટલી હેલ્પરની જગ્યા છે, આ તમામ વસ્તુ આજના વિડીયોમાં તમને જોવા મળશે. સાથે સાથે ફોર્મ ભરવાનો જે સમયગાળો છે, ઉંમર મર્યાદા, લાયકાત, કેટલીક સૂચનાઓ, ડોક્યુમેન્ટ્સ કયા કયા જોઈશે, આ ખાસ મહત્વનું છે. અરજી ફોર્મ ક્યાં એપ્લાય કરવાનું છે, કેવી રીતે એપ્લાય કરવાનું છે, મેરિટ ગણતરી કેવી રીતે થાય છે, એની પદ્ધતિ કેવી રીતે છે, આ તમામ વસ્તુ પ્રેક્ટિકલ જોવાની છે. મિત્રો, આ વિડીયોની અંદર તમને આંગણવાડી ભરતીના A to Z પ્રશ્નો હશે તો એ સોલ્યુશન થઈ જશે એની હું ખાતરી આપું છું. વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ વાત કરી દઉં જગ્યાઓની, તો જગ્યાઓ મિત્રો આંગણવાડી કાર્યકરની 5000 જેટલી જગ્યાઓ છે અને તેડાગરની 4000થી વધારે, આવો શબ્દ પ્રયોગ કર્યો છે, એટલે ટોટલ 9000થી પણ વધારે જગ્યાઓ છે. પરફેક્ટ આંકડો નથી આપ્યો, પરંતુ દરેક જિલ્લા માટે આની જાહેરાત છે એ અલગ અલગ આપવાની હોય, એટલે એનો આંકડો આપણે સરવાળો કરીને મેચ કરવો પડે. પરંતુ ટોટલ 9000થી પણ વધારે જગ્યાઓ છે. હવે ફોર્મ ભરવાનો સમયગાળો શું છે એ જોઈ લઈએ. તો 8/8/2025થી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થાય છે, એટલે અત્યારે આજથી સ્ટાર્ટ થઈ ગયું છે અને 30 ઓગસ્ટ 2025 સુધી ફોર્મ ભરવાનું ચાલુ રહેશે, રાત્રિના 12 વાગ્યા સુધી. તો આ ફોર્મ ભરવાનો સમયગાળો છે. હવે ત્યારબાદ આપણે શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ કે શૈક્ષણિક લાયકાત કેટલી છે. તો આંગણવાડી કાર્યકર માટે ધોરણ 12 પાસ અથવા એને સમકક્ષ કોઈ પણ ડિગ્રી મેળવેલી હોય, આઈટીઆઈ કરેલું હોય, ડિપ્લોમા કરેલું હોય, કે જે ડિગ્રી છે એ ધોરણ 12 પાસ સમકક્ષ હોવી જોઈએ. ધોરણ 12 પાસ કરેલું હશે તો પણ ચાલશે. એટલે કાર્યકર માટે ફક્ત આટલી શૈક્ષણિક લાયકાત છે. આંગણવાડી હેલ્પર એટલે તેડાગર માટે ધોરણ 10 પાસ જોઈશે. બસ આટલી જ શૈક્ષણિક લાયકાત માગેલી છે. હવે ઉંમર મર્યાદા કેટલી રહેશે? તો આંગણવાડી કાર્યકર અને તેડાગર બંને માટે ઉંમર મર્યાદા સરખી છે, 18થી 33 વર્ષ સુધીની ઉંમર મર્યાદા બાંધેલી છે. હવે આમાં અનામત કેટેગરી એસસી, એસટી, ઈડબ્લ્યુએસ કે કોઈ પણ અનામત કેટેગરી હોય તો એને 5 વર્ષની છૂટછાટ આપતા નથી, એટલે કોઈ પણ પ્રકારની છૂટછાટ મળવા પાત્ર નથી. તમામ કેટેગરી માટે આટલી ઉંમર મર્યાદા હોવી જોઈશે. પરંતુ જો આંગણવાડી તેડાગર હોય અને એ પછી કાર્યકર માટે એપ્લિકેશન કરે છે, અરજી ફોર્મ ભરે છે, તો એના માટે ઉંમર મર્યાદા 43 વર્ષ રાખેલી છે. કેમ કે જે લોકોના તેડાગરના 10 વર્ષ થઈ ગયા હોય એક્સપિરિયન્સ, તો એ લોકોને આંગણવાડી કાર્યકર માટે અગ્રતા આપવામાં આવે છે, આપણને બધાને ખબર છે. હવે ખાસ અગત્યનું સૌના મનમાં આ ક્વેશ્ચન્સ હોય છે કે મેરિટ ગણતરી કેવી રીતે થાય છે. તો આંગણવાડી તેડાગર માટે મેરિટ ગણતરી કેવી રીતે થાય છે? તો ધોરણ 10 પાસની જે ટકાવારી હોય એના 20% ધ્યાનમાં લેવાય છે.
આનું પ્રેક્ટિકલ પણ હું તમને બતાવું છું. ત્યાર પછી ધોરણ 12 પાસ કરેલું હોય અથવા એને સમકક્ષ કોઈ પણ ડિગ્રી મેળવેલી હોય તો પછી એના 30% ધ્યાનમાં લેવાય છે. ધોરણ 12 પાસ પછીનો કોઈ પણ ડિપ્લોમા કોર્સ હોય, PTC, pre PTC, BEd course હોય અથવા ગ્રેજ્યુએશન કરેલું હોય તો એના 30% ધ્યાનમાં લેવામાં આવે છે. અનામત સંવર્ગ હોય એટલે કે એસસી, એસટી, એસઈબીસી, આર્થિક પછાત વર્ગ હોય તો એના સીધે સીધા મેરિટમાં 10 ગુણ ઉમેરવામાં આવે છે. અને વિધવા ઉમેદવાર હોય તો એને પણ સીધે સીધા મેરિટમાં 10 ગુણ ઉમેરવા પાત્ર થાય છે. એટલે અહીં લખ્યું જ છે કે ક્રમ 1, 2, 3, એટલે આ ત્રણે ત્રણ જે ડિગ્રી છે એના ટકાના પછી આ રીતના આટલી ટકાવારી મેરિટમાં ગણાય છે, એટલે એ ધ્યાનમાં રાખવાનું છે. હવે પ્રેક્ટિકલ મેરિટ કેવી રીતે ગણી શકાય એ જોઈ લઈએ. તો અહીં મેં એક્ઝામ્પલ લઈ અને મસ્ત પ્રેક્ટિકલ મેરિટ ગણતરી કેવી રીતે થાય એ સમજાવી દીધું છે કે ધોરણ 10 પાસ હોય, આંગણવાડી તેડાગર માટેની વાત છે, તો એમને 70% આવેલા હોય તો એમના 20% દસમાના ધ્યાનમાં લેવામાં આવે છે. તો એ મુજબ 14 જે છે એ મેરિટમાં ચોખ્ખા નીકળશે ધોરણ 10ના. એવી રીતે 12માનો અથવા એને સમકક્ષ ડિગ્રી હોય તો એના જે ટકા હોય એના 30% ધ્યાનમાં લેવામાં આવે છે. તો અહીં 19.5 મેરિટ નીકળશે. ત્યાર પછી ગ્રેજ્યુએશન હોય, PTC, pre PTC, B Ed હોય તો એના 75% હોય તો એના 30% ધ્યાનમાં લેતા 22.5 મેરિટ નીકળે છે. અનામત કેટેગરી હોય તો એના 10 ગુણ સીધા સીધા ઉમેરવા પાત્ર થાય છે અને વિધવા ઉમેદવાર હોય તો એના પણ સીધે સીધા 10 ગુણ ઉમેરવા પાત્ર થાય છે. એમ કરી અને જે મેરિટ નીકળે છે એનું ટોટલ કરો એટલે તમારું મેરિટ આટલું બને એવું કહી શકાય. હવે આ તો એક્ઝામ્પલ મુજબ મેં મેરિટ કાઢ્યું છે. હવે તમારે તમારું મેરિટ કાઢવું હોય તો અહીં તમારા ટકા મૂકવાના છે 10માના, 12માના, ગ્રેજ્યુએશનના, અને પછી અનામત કેટેગરી હોય તો 10 ગુણ મૂકવાના છે. જો વિધવા કેટેગરી હોય તો 10 ગુણ મૂકવાના છે. અનામત કેટેગરી અથવા વિધવા કેટેગરી બંનેમાંથી કંઈ પણ ન હોય અથવા તો એક પણ ન હોય તો એની જગ્યાએ 0 0 મૂકવાનું છે. તો આવી રીતે મેરિટ તમે કાઢી શકો છો આંગણવાડી તેડાગરનું. હવે મિત્રો, આંગણવાડી કાર્યકર અથવા તો મિની આંગણવાડી હોય કોઈને અને એના કાર્યકરની મેરિટ જે ગણતરીની પદ્ધતિ છે બંને માટે સેમ જ છે. એ મેરિટ ગણતરી કેવી રીતે થાય તો ધોરણ 12 પાસ હોય અથવા એને સમકક્ષ કોઈ પણ કોર્સ કરેલો હોય તો પછી એના 20% ગુણ ધ્યાનમાં લેવામાં આવે છે. ધોરણ 12 પાસ પછી 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ હોય, pre PTC, PTC, B Ed course હોય અથવા ગ્રેજ્યુએશન હોય તો એના 30% ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યાર પછી અનુસ્નાતક એટલે કે માસ્ટર ડિગ્રી હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન, તો એના 30% ધ્યાનમાં લેવામાં આવે છે. ત્યાર પછી અનામત સંવર્ગમાં આવતા હોય તો એના 10 ગુણ ઉમેરવા પાત્ર થાય છે. વિધવા ઉમેદવાર હોય તો એના પણ 10 ગુણ ઉમેરવા પાત્ર થાય છે. મિત્રો, આનો પણ મેં પ્રેક્ટિકલ મેરિટ ગણતરી કરી અને બનાવેલું છે. તો આ રીતે પ્રેક્ટિકલ મેં અહીં ધોરણ 12 અથવા એને સમકક્ષ ડિગ્રી હોય તો 70% ગુણ હોય તો પછી એના 20% ધ્યાનમાં લેવાય, 14 મેરિટ નીકળ્યું છે. ત્યાર પછી ગ્રેજ્યુએશન હોય, પીટીસી, પ્રી પીટીસી, 2 વર્ષનો ડિપ્લોમા કોર્સ હોય, બીએડ હોય તો એના જે 75% હોય તો પછી એના 30% ધ્યાનમાં લેવાય અને 22.5 છે મેરિટ નીકળે. ત્યાર પછી પોસ્ટ ગ્રેજ્યુએશન હોય એના 60% હોય, 30% ધ્યાનમાં લેવાય, 18 મેરિટ નીકળશે. અનામત કેટેગરી હોય તો એના 10 ગુણ સીધા મળે છે. ઉમેદવાર વિધવા હોય તો પછી એના 10 ગુણ સીધા મળે છે. આમાં પણ મિત્રો અહીં ટોટલ મેરિટ જે નીકળ્યું છે એનું ટોટલ નીચે જુઓ તો 74.5 જેટલું આ એક્ઝામ્પલ છે, એના મુજબ મેરિટ નીકળ્યું છે. તમારે તમારા ટકા છે એ અહીં મૂકવાના છે, 12માના, અહીં ગ્રેજ્યુએશનના, અહીં પોસ્ટ ગ્રેજ્યુએશનના. ગ્રેજ્યુએશનની જગ્યાએ પીટીસી, પ્રી પીટીસી, બીએડ કરેલું હોય તો એના ટકા. અને એવી રીતે મેં અહીં તમને જે રીતે સમજાવ્યું છે એ મુજબ અહીં મેરિટ તમારું કાઢી લેવાનું છે. એટલે તમે ઘરે બેઠા તમારું મેરિટ જાણી શકો છો કે કેવી રીતનું મેરિટ બને છે. અનામત કેટેગરી હોય તો 10 ગુણ ઉમેરવાના, ના હોય તો પછી 0 ઉમેરવાના થાય. વિધવા હોય તો ઉમેરવાના, નહીંતર પછી 0 મૂકી અને આપણે ગણતરી કરવાની થાય. હવે ખાસ અગત્યનું કે ભરતી પ્રક્રિયાના તબક્કા એટલે કયા સ્ટેપની અંદર ભરતી થાય છે એ જોવાનું છે. તો જાહેરાત સૌ પ્રથમ આવે, એટલે આપણે જાહેરાત આવી ગઈ છે, ફોર્મ ભરવાના સ્ટાર્ટ પણ થઈ ગયા છે, એટલે ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એટલે આપણે ફોર્મ ભરી દેવાનું છે. તમે ફોર્મ ભરશો ત્યાર પછી એની મેરિટ ગણતરી થઈને આવી જશે, એટલે મેરિટ યાદી તમારા લોગિનની અંદર મુકાઈ જશે કે તમારું મેરિટ કેટલું થયું છે, એટલે મેરિટ યાદી બનાવશે. હવે મેરિટની અંદર કોઈ ભૂલ છે, કોઈ પણ પ્રકારની તમારી એપ્લિકેશન રિજેક્ટ થઈ છે, તો આના માટે તમને ટાઈમ આપશે, સમય આપશે સુધારવા માટે. તો એ ફરિયાદ નિકાલ માટે ત્રીજું સ્ટેપ છે કે તમારે કોઈ વાંધા અરજી હોય, ફરિયાદ હોય તો એના માટેનું સ્ટેપ પણ આવે છે. તમે એ રીતની વાંધા અરજી, ફરિયાદ નિકાલ આપી દો. ત્યાર પછી ફાઇનલ મેરિટ લિસ્ટ છે એની સાથે સાથે ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું પણ આવી જાય છે. એટલે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય એટલે એમાં તો કોઈ સુધારો વધારો થાય નહીં, એટલે જે કેન્ડિડેટ્સ લાગી જવાના છે એમનું લિસ્ટ એ તમને મૂકી દે છે અને જેનો વારો આવે એને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. એટલે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું થાય છે. જે જે ઉમેદવારો ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરે છે ત્યાર પછી જેનો જેનો નંબર લાગી જાય છે આ તમામ ઉમેદવારોને નિમણૂક ઓર્ડર આપી દેવામાં આવે છે. નિમણૂક ઓર્ડર આપી દે પછી તમારે જે તે આંગણવાડીએ હાજર થઈ જવાનું હોય છે. એટલે આ રીતની પ્રોસેસ છે ભરતીની. હવે ખાસ અગત્યનું કે જેના માટે તમે વિડીયો જોવા I think આવ્યા છો, જરૂરી ડોક્યુમેન્ટ્સ, આ ખાસ અગત્યનું છે કે ડોક્યુમેન્ટ કયા કયા જોઈશે. મસ્ત મેં વિડીયો બનાવ્યો છે મિત્રો, ફરીથી કહી દઉં, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. કયા કયા ડોક્યુમેન્ટ્સ જોઈએ એ જોઈ લઈએ. હવે અહીં ધોરણ 10 અથવા 12ની માર્કશીટ મેં માગી છે કે આંગણવાડી તેડાગર હોય, હેલ્પર હોય તો એને 10ની માર્કશીટ જોઈએ. ત્યાર પછી આંગણવાડી કાર્યકર માટે એપ્લિકેશન કરો છો તો 12માની માર્કશીટ જોઈશે. એટલે તમારે કયા પ્રકારના ડોક્યુમેન્ટ જોઈશે એ આ ધોરણ 10 12 પછી એના પરથી તમે ડિપેન્ડ કરે છે. ત્યાર પછી ધોરણ 10 12ની માર્કશીટ, ત્યાર પછી તમારે ધોરણ 10 12ની ટ્રાયલ સર્ટી પણ જોઈશે. એકથી વધારે ટ્રાયલ કરેલા હોય તો તમામ ટ્રાયલની માર્કશીટ જોઈશે. વધુ અભ્યાસ કરેલો હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય, master graduation, PTC, pre PTC, ડિપ્લોમાનો 2 વર્ષનો કોર્સ, બીએડ કરેલું હોય તો તમામ વસ્તુ તમે એડ કરી હોય તો પછી એ તમામની માર્કશીટ જોઈશે. એકથી વધારે ટ્રાયલ કરી હોય તો તમામ ટ્રાયલવાળી માર્કશીટ, સાથે સાથે ટ્રાયલ સર્ટિફિકેટ પણ જોઈશે. હવે જાતિનું પ્રમાણપત્ર જોઈશે, તમારી કેટેગરી કઈ છે એનું જાતિનું પ્રમાણપત્ર, સ્થાનિક રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર, આ અગત્યનું છે, એ મામલતદારનું જોઈશે.
અને 6 મહિનાથી જૂનું ન હોવું જોઈએ, એટલે હાલ ફ્રેશ કઢાવી જ લેવાનું, એટલે આપણે વાર્તા મટે તો એ રીતનું છે. અને તમે જે તે આંગણવાડી જે વિસ્તાર છે ત્યાં તમે 1 વર્ષ કે તેથી વધારે વસવાટ કરેલો હોવો જોઈએ, એટલે ઓછામાં ઓછું 1 વર્ષનું તમારું ત્યાં રહેઠાણ હોવું જોઈએ. ત્યાર પછી સ્વ ઘોષણાપત્રક એ તમને હું આગળ વિડીયોમાં જણાવું છું. જન્મનું પ્રમાણપત્ર માંગે છે. ત્યાર પછી યુનિવર્સિટીનું ગુણ ગણતરીનું પ્રમાણપત્ર. હવે આ યુનિવર્સિટીનું ગુણ ગણતરીનું પ્રમાણપત્ર કોને જોઈએ? કે જેને ગ્રેજ્યુએશન કરેલું હોય, પોસ્ટ ગ્રેજ્યુએશન કરેલું હોય, પરંતુ એઓની માર્કશીટમાં મેળવેલ ગુણ અને કુલ ગુણ આવું ચોખ્ખું દર્શાવેલ ના હોય, ગ્રેડ આપી દીધા હોય કે એ આવ્યો છે કે બી આવ્યો છે વિષયની સામે, તો પછી આપણને એની ગુણ ગણતરી મેરિટ કેવી રીતે કાઢવું, એટલે સ્વાભાવિક છે ક્વેશ્ચન્સ થાય. તો આવી રીતનું ગ્રેડ આપેલા હોય ગુણની જગ્યાએ, તો એ ઉમેદવારોએ યુનિવર્સિટીમાંથી ગુણ ગણતરીનું પ્રમાણપત્ર મેળવવાનું થાય છે અને એ ગુણ ગણતરીનું પ્રમાણપત્ર છે એ રજૂ કરવું પડશે. વિધવા ઉમેદવાર હોય તો એમને વિધવા ઉમેદવારનું પ્રમાણપત્ર પણ રજૂ કરવું પડશે. અન્ય જરૂરી ડોક્યુમેન્ટ્સ જરૂર પડે તો પછી એ પણ સાથે રાખવા. હવે ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ડોક્યુમેન્ટ્સની સાઇઝ, એક તો ફોટો અથવા સાઇન અપલોડ કરવાની આવે તો એ જેપીજી ફોર્મેટમાં 15 કેબી કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈએ. બીજા તમામ ડોક્યુમેન્ટ્સ છે એ ઓરિજિનલ સ્કેન કરી અને અપલોડ કરવાના છે, કલરિંગ, અને એની લિમિટ આપી છે પીડીએફ ફોર્મેટ 2 MB કે તેથી ઓછી સાઇઝમાં હોવા જોઈશે. હવે અરજી ફોર્મ છે એ ફક્ત ને ફક્ત ઓનલાઈન અરજી કરવાની છે. વેબસાઇટ તમને નીચે આપી દીધી છે. આ વેબસાઇટ હું તમને ઓપન કરીને પણ બતાવું છું. તો અહીં ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર EHRMS Gujarat આટલું લખી અને સર્ચ કરવાનું છે, એટલે આ વેબસાઇટ આવી જશે. એના પર ક્લિક આપો. આ ઓફિશિયલ વેબસાઇટ છે આંગણવાડીનું ફોર્મ ભરવા માટે. અહીં રિક્વાયરમેન્ટ નામનું મોટું ટેબ આપ્યું છે, એના પર ક્લિક આપો. ત્યાર પછી નીચે જુઓ તો ઘણા બધા ઓપ્શન્સ ઓપન થાય છે. એપ્લાયનો ઓપ્શન છે ફોર્મ ભરવા માટે, એપ્લિકેશન પ્રિન્ટ કરવા માટે નીચે આપેલો છે, એડિટ એપ્લિકેશન માટે નીચે ઓપ્શન આપ્યો છે, વિડીયો ટ્યુટોરિયલ પણ આપ્યું છે, એપ્લિકેશનનું સ્ટેટસ જોવું હોય તો એ, તમારે કોઈ અરજી ફરિયાદ હોય તો એ, એનું સ્ટેટસ જાણવું હોય તો એ, રિજેક્ટ મેરિટ લિસ્ટ અહીં આવશે, રિજેક્ટેડ એપ્લિકેશન લિસ્ટ અહીં આવશે, જીઆર ડાઉનલોડ કરવા હોય તો એનો છેલ્લો ઓપ્શન આપેલો છે. અહીં હું એપ્લાય પર ક્લિક આપું છું. ફોર્મ ભરવા માટે પણ તમારે એપ્લાય પર ક્લિક આપવાનું છે. હવે અહીં તમે જુઓ તો તમામ જિલ્લા માટે જે જે જિલ્લામાં જાહેરાત આવી છે એ તમામ જિલ્લાનું અહીં લિસ્ટ આપી દીધું છે. આજ સુધી તમે જુઓ તો આ લિસ્ટ અવેલેબલ નહોતું. અહીં સુરત અર્બન આપ્યું છે, અમદાવાદ અર્બન એટલે અમદાવાદ શહેર, વડોદરા, ગીર સોમનાથ, તમામની જાહેરાત છે એ અલગ અલગ આવી છે. મિત્રો, ફોર્મ ભરવા માટે તમારે એપ્લાય પર ક્લિક આપવાનું છે. હવે આ પીડીએફ છે એની અંદર જાહેરાત જોવા મળશે. તમારે ચેક કરવું હોય તો હું એક જોઈ લઉં છું કે અમદાવાદનું જોઉં તો એ પીડીએફ પર ક્લિક આપીશ તો એની જે જાહેરાત છે એ આ રીતની જાહેરાત તમે અહીં જુઓ તો કેટલી જાહેરાત છે, ટોટલ સંખ્યા એ તમને આપી દીધેલી છે. તો આ રીતની જાહેરાત છે, સંપૂર્ણ તમારે વાંચવી હોય તો વાંચી શકો છો, હું રીડિંગ કરતો નથી. અને સૂચના છે એ અગત્યની અહીં આવી છે, એના પર ક્લિક આપો. હવે તમામ જાહેરાતમાં ઓનલાઈન ફોર્મ ભરતી વખતની સામાન્ય સૂચનાઓ અને અગત્યની પણ છે, તો એ સૂચનાઓ આપણે જોવાની છે. એક તો જે મહિલા છે એ ભારતીય નાગરિકતા ધરાવતી હોવી જોઈએ. ત્યાર પછી આંગણવાડી કાર્યકર અને તેડાગર માટે અરજી કરનાર મહિલા છે એમને સંબંધિત મામલતદાર શ્રીનું ઓછામાં ઓછી 1 વર્ષથી સ્થાનિક રહેવાસી છે એવું પ્રમાણપત્ર જોઈશે અને એ પ્રમાણપત્ર છે એ જાહેરાત પ્રસિદ્ધ થયા તારીખે 6 મહિનાથી જૂનું ના હોવું જોઈએ. તો આ પ્રમાણેનું પ્રમાણપત્ર લેવાનું છે સ્થાનિક રહેવાસી અંગેનું. અને મેં જે પ્રમાણે વાત કરી કે બંને માટે 18થી લઈ 33 વર્ષ સુધીની ઉંમર મર્યાદા બાંધેલી છે. આંગણવાડી કાર્યકર માટે 10 પાસ અથવા એને સમકક્ષ કોઈપણ કોર્સ ચાલશે. ત્યાર પછી લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તેડાગર માટે 10 પાસ રાખેલી છે. તો આ રીતનું છે. કાર્યકર માટે 12 પાસ, ધોરણ તેડાગર માટે 10 પાસ. ત્યાર પછી અરજદાર વિધવા હોય તો એને એનું પ્રમાણપત્ર પણ જોડવાનું રહેશે સક્ષમ અધિકારીનું. ત્યાર પછી જે શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો છે અસલ, એને આપણે સ્કેન કરી અને પછી અપલોડ કરવાના છે, એટલે આ પણ ધ્યાનમાં રાખવાનું છે. અગત્યના જે પોઈન્ટ્સ છે એ પણ આપણે એ જ જોઈશું, વધારે નહીં જોઈએ. અહીં મસ્ત 14મા નંબરનો મુદ્દો ટાંક્યો છે કે એક જ આંગણવાડી કેન્દ્રમાં આંગણવાડી કાર્યકર, તેડાગર એક જ કુટુંબના સભ્ય, સાસુ, વહુ, દેરાણી, જેઠાણી, બે બહેનો, નણંદ, ભાભી વગેરે તેવી પરિસ્થિતિ બનતી હોય તો પછી એવી વ્યક્તિ અરજી નહીં કરી શકે, એટલે આ ધ્યાનથી સાંભળી લો. ત્યાર પછી અરજદાર કોઈપણ સ્થાનિક સ્વરાજ્ય સંસ્થા, વિધાનસભા, લોકસભા અથવા કોઈપણ સહકારી સંસ્થા, રજિસ્ટર સોસાયટી, રજિસ્ટર ટ્રસ્ટમાં માનદ સેવાનો અથવા ચૂંટાયેલ પદ ધરાવતા હોય અને તેવું પદ છોડવા માંગતા ન હોય તો પછી તેવી વ્યક્તિ અરજી કરી શકશે નહીં. આ પણ અગત્યનું છે. હવે અહીં મેં તમને જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે કે માર્કશીટમાં ગ્રેડ દર્શાવેલો, ગુણ દર્શાવેલ ના હોય તો પછી એમને યુનિવર્સિટી અથવા કોલેજ પાસેથી ગુણ ગણતરીનું પ્રમાણપત્ર મેળવવાનું થાય છે. હવે એકથી વધારે ટ્રાયલ કરેલી હોય, અહીં ખાસ અગત્યનું છે કે એકથી વધુ તમે ટ્રાય કરેલી હોય તો પછી દરેક પ્રયત્નની માર્કશીટ અપલોડ કરવાની થશે. અને પછી જે પાસિંગ ગુણ છે, એકથી વધારે ટ્રાય કરી હોય તો પાસિંગ ગુણ છે એ જ ઉમેરવાના છે, નાપાસ થયેલા વિષયના ગુણ ઉમેરવાના નથી. એટલે એના મેળવેલ ગુણ, કુલ ગુણ છે એ કાઢી નાખવાના છે. પાસ થયેલા હોય એના જ મેળવેલ ગુણ, કુલ ગુણ ગણવાના છે. તો આ એક સારી બાબત છે. ગુણ ગણતરી કેવી રીતે કરવી એ પણ અહીં તમામ વસ્તુ આપી દીધેલી છે. અહીં જિલ્લાનું નામ આપ્યું છે અને સંપર્ક નંબર પણ આપેલો છે. એટલે કચેરીના કાર્ય દિવસો દરમિયાન તમે આ રીતનું આપ્યું છે, 16થી 18 કલાક સુધી પ્રશ્ન માટે ફોન પર માહિતી મેળવી શકાશે. આ રીતના ફોન નંબર્સ પણ આપી દીધા છે તમામ જિલ્લા માટે. તો આટલી સૂચનાઓ છે મિત્રો. હવે તમને પ્રશ્ન થાય કે તમારા ગામની અંદર જગ્યા છે કે કેમ, તો તમારે અહીંથી પહેલાં જોઈ લેવાનું તમારો જિલ્લો કયા જગ્યાએ આપ્યો છે એ જોઈ લેવાનું. દાખલા તરીકે હું અહીં અમદાવાદ અર્બન લખ્યું છે તો એની સામે તમારે જોવાનું છે, અહીં ડિટેલ્સ લખ્યું છે એની અંદર તમારા ગામની અંદર જગ્યા છે કે કેમ એ ત્યાંથી જાણી શકાય. એવી રીતે તમે તમામ જિલ્લાની અંદર જો સામે ડિટેલ્સનો ઓપ્શન આપ્યો છે તો એ ડિટેલ્સ પર ક્લિક આપશો. હું અહીં એક જગ્યા પર ક્લિક આપું છું ડિટેલ્સ પર, એટલે ત્યાં અમદાવાદ અર્બન પર ક્લિક થયું છે. પછી તમે જુઓ તો અહીં અમદાવાદ શહેરી આપ્યું છે, તો એ બ્લુ અક્ષરમાં હાઇલાઇટ થાય છે તો એના પર ક્લિક આપો. ત્યાર પછી ત્યાં ત્યાં તમે જુઓ તો અહીં અમદાવાદ શહેરી ફરીને આવી ગયું છે. અહીં તમારા તાલુકાનું નામ આવશે, તમારે જો ગામડું હશે તો ત્યાં ફરી ક્લિક આપું છું.
હવે ત્યાં તેવું ફરી ક્લિક આપશો એટલે પછી તમારા ગામડાના નામ આવી જશે. અહીં તો શહેર છે એટલે વોર્ડના નામ આવ્યા છે, તમારે ગામડાના નામ આવી જશે. તો અહીં જુઓ તો તમે વર્કરની કેટલી જગ્યાઓ છે અને હેલ્પરની કેટલી જગ્યાઓ છે, આ તમામ વસ્તુ અહીં આપી દીધી છે. તો આ પ્રમાણે તમે તમારા ગામની અંદર જગ્યા છે કે કેમ એ જોઈ શકશો. હું બેક આવી જાઉં છું અને અહીં કોઈ પણ ફરી એક વખત તમે જુઓ તો તાપીની અંદર આ બાજુ જોઈ લઈએ તો તાપીની અંદર જુઓ તો અહીં ડિટેલ્સ પર ક્લિક આપું છું. ફરી ખુલે પછી અહીં તાપી પર ક્લિક આપું. ત્યાર પછી નીચે જુઓ તો કોઈ પણ એક તાલુકો લઈ લો, સોનગઢ, તો પછી નીચે તમે સ્ક્રોલ કરશો સોનગઢના ગામડાઓ આવી જશે. આંગણવાડી વર્કર અને હેલ્પરની જગ્યા જોઈ શકશો. તો આ રીતની જગ્યા જોઈ શકાય છે. હવે મિત્રો સ્વ ઘોષણાપત્રક જે ડોક્યુમેન્ટ્સની અંદર મેં તમને જણાવ્યું છે લાસ્ટમાં તમને આપ્યું છે, તો એના પર ક્લિક આપવાનું છે અને કેવું સ્વ ઘોષણાપત્રક આવે એ જોઈ લઈએ. આ રીતનું પરિપત્ર આવી જશે. નીચે સ્વ ઘોષણાપત્રકનો નમૂનો આપી દીધો છે. આ ફરી અને પછી આપણે સિમ્પલ સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ કહેવાય. આમાં કોઈ વધારે કોઈ અધિકારીઓની સાઇન બાઇન ના જોઈએ, આ આપણે જ સાઇન કરીને આલવાનું હોય છે. તો આ રીતનું સ્વ ઘોષણાપત્રક છે. ચિંતા કરવાની જરૂર નથી મિત્રો, A to Z માહિતી તમને આ વિડીયોની અંદર મળી ગઈ છે. છતાં પણ કોઈ ક્વેશ્ચન્સ હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. તમારે ફોર્મ ભરવા માટે અહીં એપ્લાય પર ક્લિક આપવાનું છે. હું તમને અહીં ડેમો થોડોક આપી દઉં છું. એપ્લાય પર ક્લિક આપો. એપ્લાય પર ક્લિક આપશો એટલે પછી અહીં તમે જુઓ તો કન્સેન્ટ ફોર્મ આવશે. એટલે આ જે નિયમો છે એ પછી તમારે વાંચી લેવાના છે કઈ રીતનું શું કહેવા માંગે છે, અને પછી એગ્રી પર ક્લિક આપવાનું છે. એગ્રી પર ક્લિક આપો એટલે પછી અહીં 3-4 સ્ટેપની અંદર તમે જુઓ તો ફોર્મ ભરવાનું થાય છે. તો રજિસ્ટ્રેશન છે, ઉમેદવારની માહિતી ભરવાની છે, અભ્યાસની માહિતી ભરવાની છે, ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. નીચે સ્ક્રોલ આપો એટલે જિલ્લો, તાલુકો, ગામડું, આંગણવાડી પસંદ કરવાની થશે, ઉમેદવારનું અંગ્રેજીમાં નામ, ગુજરાતીમાં નામ, જાતિ પસંદ કરવાની છે, જગ્યા પસંદ કરવાની છે, મોબાઈલ નંબર નાખવાનો છે. ત્યાર પછી કેપ્ચા નાખી અને સેન્ડ ઓટીપી પર ક્લિક આપવાનું છે. ઓટીપી સેન્ડ થશે, તમારા મોબાઈલ પર આવશે, વેરીફાઈ કરવાનું થશે. ઉમેદવારની માહિતી પર ક્લિક આપી પછી નેક્સ્ટ જેમ જેમ તમે સ્ટેપ ભરશો એમ તમામ સ્ટેપ ભરવાના આવશે. તો આ રીતનું ફોર્મ છે, ઓનલાઈન ભરવાનું છે. આનો વિગતવાર વિડીયો કદાચ મારી ચેનલ પર આવી જશે.
તો મિત્રો, મામલતદાર શ્રીનું રહેઠાણનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવાનું છે એનું પણ વિગતવાર આપેલું છે. રિક્વાયરમેન્ટ પર ક્લિક આપવાનું છે. લાસ્ટ ઓપ્શન છે તમને જીઆરનો, તો એ જીઆર ડાઉનલોડ પર ક્લિક આપો એટલે અહીં જીઆર પણ આપી દીધો છે. અગત્યનું છે મિત્રો. અહીં તમે જુઓ તો ઘણી બધી સૂચનાઓ આપી છે, વારંવાર પૂછાતા પ્રશ્નો પણ આપ્યા છે. તો એ વારંવાર પૂછાતા પ્રશ્નો પણ તમે સામે વ્યૂ લખ્યું એના પર ડાઉનલોડ કરી અને જોઈ શકશો. સ્થાનિક રહેવાસી અંગેનો દાખલો છે એ અગત્યનો છે, જોઈ લઈએ તો વ્યૂ પર ક્લિક આપવાનું છે. અહીં પરિપત્ર આપી દીધો છે. નીચે જોશો તો તમારું એનું ફોર્મ પણ આપી દીધું છે. તો આ રીતનું ફોર્મ છે. આંગણવાડી કાર્યકર તેડાગરની પસંદગી માટેના સેવા શિસ્તના નિયમો બાબતનું આ રીતનું આપેલું છે.
ચેકલિસ્ટ આપ્યું છે. નીચે તમે જુઓ તો અરજીપત્રક આપી દીધું છે. હવે આ અરજીપત્રક છે એ ફોર્મ ભરવાનું છે. ત્યાર પછી અરજદારનો રૂબરૂ જવાબ પણ આવશે, તલાટીનો સહી સિક્કો આવશે, પંચનામું આવશે, એમાં પણ તલાટીનો સહી સિક્કો આવે છે, સોગંદનામું પણ કરવાનું થાય છે. 200ના સ્ટેમ્પ ઉપર અહીં લખ્યું છે, સોરી 20ના સ્ટેમ્પ ઉપર લખેલું છે. અને રહેઠાણ અંગેનો ગ્રામ્ય માટે હશે તો પછી આ રીતનો નમૂનો છે, એ રીતનો મામલતદાર તમને આ રીતનો રહેઠાણનો દાખલો આપી દેશે અને નગરપાલિકા, મહાનગરપાલિકા હોય તો એમને આ રીતનો દાખલો આપી દેશે. તો આ રીતનું રહેઠાણનું પ્રમાણપત્ર મેળવવા માટેનો લેટર છે.
તો આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. I think તમારા તમામ પ્રશ્નોનું સોલ્યુશન તમને આ વિડીયોમાં મળી ગયું હશે. છતાં પણ કોઈ ક્વેશ્ચન્સ હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો. વિડીયો સારો લાગ્યો તો તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. વિડીયો કેવો લાગ્યો એ બાબતે કમેન્ટ્સ પણ કરજો.